ભાવનગર રૂવાપરી રોડ જૂના કુંભારવાડા વિસ્તારમાં એલસીબી પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલા દીપક ઉર્ફે ભંગારી નાનુભાઈ મકવાણા, મયુર ઉર્ફે મહેશ અરવિંદભાઈ રાઠોડ અને અશ્વિન નરશીભાઈ રાઠોડ સહિતના ત્રણ શખ્સોને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા સોળ હજાર એકસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધાવવામાં આવેલ.
જગા મગાનો રેકોર્ડ તોડ્યો. એવો સીધો રોકેટ જેવો થઈ ગયો.